Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બિલેશ્વરપુરા મુકામે સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત આરોગ્ય વિભાગ દ્વારા લાભ વિતરણ, બાકી લાભાર્થીઓને યોજનાકીય સેચ્યુરેશન અંતર્ગત વેરિયસ યોજનાનો લાભ અપાયો. બિલેશ્વરપુરા ખાતે યોજનાકીય સેચ્યુરેશન અંતર્ગત બાકી લાભાર્થીઓને લાભ પહોંચાડવા માટે આરોગ્ય વિભાગ દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે માન્ય તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર રજનીકાંત પટેલ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છત્રાલના મેડિકલ ઓફિસર ડોક્ટર દીપક ગુપ્તાની આગેવાની હેઠળ આરોગ્ય વિભાગની ટીમે વિવિધ આરોગ્ય યોજનાઓ અંતર્ગત સેવાઓ આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પીએમ મેટરનિટી વંદના યોજના, નમોશ્રી જનની સુરક્ષા યોજના તથા વૈદ્યકીય સહાય જેવી યોજનાઓના બાકી રહેલા લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત તાલુકા આરોગ્ય કચેરી કલોલ તથા છત્રાલ પીએચસીની ટીમ દ્વારા એનસીડી સ્ક્રીનિંગ, ટીબી ચકાસણી, આભા કાર્ડનું વિતરણ, ઉંમરના દાખલાની ખાતરી તેમજ આરોગ્ય વિષયક શિક્ષણ જેવી મહત્વપૂર્ણ યોજનાઓ અને સેવાઓ પણ આપવામાં આવી હતી. આ સેવાઓથી ગામના રહીશોને આરોગ્યલક્ષી માહિતી તથા આધુનિક સારવાર સુવિધાનો યોગ્ય લાભ મળી રહ્યો છે, જે આ ગામના આરોગ્ય સુધારણામાં મોટું પગલું સાબિત થશે. Laksh News, Sanjay નાયક.